ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, મજામાં ને? તો સ્વાગત છે આપણે તમારા બધાની ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. વાગી ગયા છે મિત્રો સાંજના આપણે 4:30 થઈ ગયા છે અને વિડીયો પર જસ્ટ આપણે અત્યારે ચાલુ કર્યો. બપોર પછી બધાને અને આપણે આજે બુલેટ ઘાસ વાટી અને નાખી દીધું. એ જો બધા મંડી ગયા છે ખાવા, અડધા ખાઈ ગયા અને અડધા ખાય છે એવું બધું છે. જો આજ તો રજકો કાંઈ છે ને, રજકો ગઈકાલે બધો હાટવા નતો, કમ્પ્લીટ આખો કેરો વાટીને બધા નાખી દીધો હતો. રજકો ખૂટી રહ્યો અને આજે બુલેટ ઘાસ ચાલુ કર્યું. તો જો અમારી ક્રિશ આપણે ગોપીબેન ખાય છે બુલેટ ઘાસ, જો સારું સારું ખાય, બાકી પડ્યું રહેવા દે. ઓલા બધા જો ખાઈ ગયા ને અડધા ખાય છે હજી. ને હમણાં આપણે વાડી ઘરનો વિડીયો નથી થયો, તો આપણે બદામને જો મસ્ત મજાના લીલા સમ પાંદડા થઈ ગયા છે. હવે થોડાક દીમાં છે ને અઠવાડિયે 10 દિવસમાં ઘાટ્યો સાયો થઈ જાય. હજુ જો આસો સાયો છે આ બધે, જો છે ને આસો સાયો, આ બધા ઘાટો સાયો થઈ જાય છે. બધા પાંદડા ઘાટા મોટા થઈ જાય ને પછી કરાઈને તો એમના ખરવાનું ચાલુ રહે, નવા પાંદડા આવતા જાય ને ખરતા જાય. વંશિકા બેન જાય ઊભા છે. ક્યાં જવાનું? ઘઉં લેવા. ઘઉંને શું કરવા?
કોક બનાવ.
ઘઉં તો એ આપણે પેલી ટાંકીમાં પડ્યા છે, ઓલા ટીપડામાં છે.
એ નહીં, ડુંડી જો આવે, ડુંડી રહી.
તો એમ ડુંડી ક્યાં ને ઘઉં તો આપણે એ ટાંકીમાં પડ્યા, ઓલા ટીપડામાં, રહોડામાં બે ટીપડા ભર્યા છે, કોથળીઓ ભરી છે.
એ તો ખા લોટ બાંધવાનો, એ ખા રોટલા ના હે, એ તો રોટલા ના હે.
તો એમ ડુંડી ક્યાં ને ઘઉંની ડુંડી લેવા જવાની. ચાલો ડાયરો, આપણે તમને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ છે આજે વિડીયોમાં શું આવવાનું છે. તો આજે મિત્રો આપણે હે ને ઘઉંનો પોક પાડવાનો છે. ગઈકાલે પાડવો હતો પણ ગઈકાલે ટાઈમ ના રહ્યો, મહેમાન આવી ગયા હતા ને પછી બહાર ગયા.
ટાઈમ નતો રહ્યો અને પછી અમે થોડો બનાવી ને કે મને તો આપો લે, મફતમાં લેવા હાટુ તૈયાર થઈ ગયા તમે
હા, ગઈકાલે ઢીંગલીઓ એકલા એકલા બનાવીને ખાઈ ગયા, અમને શાખવાય ન દીધો.
તે.
આજ મિત્રો નિશાળે થયા ને તે ચારના મંડાણા છે, પોક ક્યારે કરવાનું, પોક ક્યારે કરવાનું. કેમ કે ગઈકાલે ખાધો ને એટલે મીઠો બહુ લાગ્યો ને તો ખાવા બપોર નિશાળે થયા ને ચારના કે પોક ક્યારે કરવાનું, પોક ક્યારે કરવાનું. જાન ક્યારે નહીં કાને વ્યા
અહીંયા તો ગઈ હતી તે કે ભોગ લેવા હાલ.
એને વ્યા. ચાલો જો કલ્પેશ તે થેલી તૈયાર કરી લીધી છે ડુંડિયું નાખવા. બે ઠેલા ભરીને પાડવાના.
હા હા, આપણે આજે પાછો બપોર પછી વિડીયો ચાલુ કર્યો છે. બપોર લગી તું એનું કામકાજ ચાલુ
સવારમાં બનાવો વિડીયો, પણ સવારમાં એમ થાય કે દરરોજ ને દરરોજ એકનું એક હું તમને બતાવું, એ એકને એક બતાવ્યું એટલે તમને મજા ના આવે. અને અમુક પાછા એવા હોય ને એ કમેન્ટ પોતે કરે, તમે શું નકરું દરરોજ એકનું એક બતાવો છો. હા, થેલી લઈ લીધી, હવે દાંતડા લઈ લેવી. એ શેરું ટાઈગર માર ખાવા છે તો શું હોય?
દાદડા ખાવા, દાતડા થોડા હોય, હાથ
એ હાથે ક્યારેય તૂટે, આ ડાયરેક્ટ દાંતરે તોડ લેવાની. શેરો એમ કઈ માં તું
શેર ના એક.
ડુંડી લણવા દાંતરડું લઈ લીધું હે. તારે શું કર્યું દાંતરડીને? તારે નથી લેવું, એમ નામ હાલ તું થેલી ઝાલ રાખજે, વાગી જાય દાંતરડું હાથમાં. તું શું કોતેસ ને કરતો?
ટમેટા
ત્યાં ટમેટા હોય શેરું થવા દેતા આપણા ભાગમાં હોય ને
કેરું રેવા જ નથી દેતો ને હે જ નહીં, બધાય ખાય.
ટમેટા જ નકરા થાય પણ શેરું ક્યાં થવા દે?
ઓલી બોરા
બોરા પાકવા માંડ્યા પણ ખાવા નથી બોરા. આવી લેવાની છે જો મિત્રો, આવી
લીલો કલર હોય ને.
અધકાચી પાકી હોય ને એવી લેવાની છે.
ભૂરી નીકળ બહાર હાલ, ઘઉં ભાંગવા જાવ
ચાલો મિત્રો, આપણે ઓલી બાજુ વહી જાય, ઇંચા હજુ લીલા છે. ચાલો મિત્રો, આજે મસ્ત મજાની ડુંડી છે બધી જો.
તોય આયો તગડ્યો તો તોય વાહે
ટાઈગર ભૂરિયા તો કેવી ભાંગે છે.
કાકા
હજુ એક આલ્યો આવે તોય એમ શું આવે, શું આવે?
ઓ ટાઈગર આયલો આવે છે.
આલે આ પકડ.
ઢીંગલી મંડી ગઈ લણવા.
આ શું કામ હતું? આયો છે દીકરીઓ.
ચાલો મિત્રો, આ છે ને આવી આવી ફટાફટ છે ને લણી લઈએ એક બે સામાનથી.
દીકરી
અમારે ભાભી આવી ગયા છે ડુંડિયું લણવા. બાળકો તે જો મંડી ગયા છે દાંતડા લઈને.
આ તો હમણે પોક પૂરો.
પોક પૂરો થઈ જાય છે કે ઘઉં પૂરા થઈ જશે?
ઘઉં પૂરા થઈ જાય ને
પોક ઘઉં કાંઈ એમ થોડા પૂરા થાય એવા હે.
ભાઈ મંડી ગયા ઘાયે ઘા.
તો હળવે હળવે ક્યારે પૂરું થાય?
ઘઉં તો આખો દી લણ્યું તોય નથી ખૂટે.
તોય ને ખૂટે એવા.
આમ તો લણી લેવાની જરૂર છે.
આપણે ટાઈમ નથી ને આપણે આનો બિઝનેસ ચાલુ કરે તાનો.
પોક ના તો ખાય હો માળું.
હા,
આપણે ટાઈમ ન હોય ને પાછી એવો એને લણવો, એને વળી
ટાઈમ નથી
ચેકવો
શેકવો ને એને ધોકાવો અને
સારો કરો ને પણ ભાવ એ પ્રમાણે હોય ને પાછો.
ભાવ વધારે આવે પણ એવો આપણી પાસે ટાઈમ ન હોય ને.
નકર આનો ભાવ તો અત્યારે પોકના બજારમાં મળે જ છે, પણ મોંઘો કેટલો હોય.
બહુ મોંઘો હોય, 300 400 500 રૂપિયા કિલો વેચાય.
આપણે ચાલુ કરવું છે, ટાઈમ નથી પણ ચાલુ કર્યું હોય ને તો ઘઉં આ 1000 રૂપિયાના ભાવના જાય એવા છે.
હજાર ને 4000 ના મણમાં વેચાય.
4000 ના મણ જાય.
પછી ઘઉં એમ છે જો આપણું જોરદાર દેખાય જો ઘઉંનું ખેતર પાક ઉપર આવી ગયા બધા જો.
ઓર્ગેનિક ઘઉં છે તો એ જો કે કે હમાણા છે ખાતર વગર.
હા, કલ્પે એ પાળી ઉપર ઊભો છે.
દવા
હા, પાણીમાં
કેવું મસ્ત ખેતર દેખાય આપણું ઘઉંનું.
હું તો આખી બતાઈ જાઉં ભાઈ.
આપણે એને થોડાક દિવસ પછી ડ્રોન નો વિડીયો બનાવો આપણે ઘઉંનો.
હે ઘઉંનો દેશી દવાન
હા, દેશી ડ્રોન નો વિડીયો બનાવો આપણે.
બલૂન બનાવજો બલૂન.
નહીં આ તો વચમાં પાળી ઊભી તો એ ઢકાઈ જાય છે, વચમાં ઊભી રહે તો હાવ ઢકાઈ જાય નહીં નિવ્યા.
સાવ ટકાઈ જાય.
ઓર્ગેનિક ઘઉં છે એટલે આપણે આડા નથી ક્યાંય પડ્યા, ક્યાંય
હા,
કોઈ સાલ સોનું છે આ નથી હતા.
એટલે ક્યાંય નથી આડા.
કેવો જોરદાર દેખાય એમ. કલ્પે વચમાં ઉભો રહે તો ખબર પડે, અહીં ઉભો રહે ખાલામાં.
હાલામાં
હા, ખબર પડે ને બધાને કેવડા ઘઉં છે અમારે,
આઈ
હા વૈષ્ણવ શેડ હારો, શેડ હારો એટલે જો વૈષ્ણવ.
દવા ખાતર વગરના. આવડા ઘઉં. આજ મિત્રો, આજ સવારે હું ગયો તો ને અમારા ભાઈ બનારે આમ રિક્ષા ને એ બાજુ આપણે એમ કે આમ જોયા ને ઘઉં બધે, તો હને હાવ ઝીણકા ઝીણકા ઢીસણ ઢીસણ હમાણા ઘઉં હતા બધી બાજુ મેં જોયા ને, અને બધા પાકી ગયા હતા અને કંઈક આડા પડી ગયા ને એવું બધું હતું.
આડા પડી જાય. તું કરે ને બીજાને વિડીયો ઉતારે ને બનાવે છે. હા, અમારે નણવાનું ને
કાંઈ નહીં, મેં વિડીયો બનાવ, મેં અડધી થેલી ભરી લીધી, જો ઓલી પડી.
મારી હે હો.
હવે જાઓ તમે તો અત્યારે જ આ વિડીયો ચાલુ કર્યો તારે.
ના રે ના, અત્યારે કાંઈ નહીં તો કોણ ક્યારે આવી?
જો તો મિત્રો રહી રહીને આવે તો પાછા કે મેં અડધી થેલી ભરી, અડધી થેલી ત્યાં ભરી વાળી હતી.
આમાં થોડી તમે એક ભરી નાખી ત્યારે હું આવી છું તો.
એ બાજુમાં જલ્દી જલ્દી તો હમણાં અંધારું થઈ જશે.
ના રે ના, હા હજી વીણવાનો છે.
કાઢવાનો દીકરો છે.
જો ડુંડી હલતી હોય એટલે વ્યૂ જોરદાર આવે છે, મસ્ત મજાના.
આવે.
નેવિયા બેન ડિસ્કો કરે.
હલો ડાયરો પોક ખાવો હોય ઈ પોગી જાય.
હા, પોક ખાવો એ પોકી જાય, આપણે કોઈને પોગાડશું નહીં પોક.
હા,
પછી એમ ના કહેતા કે પોક અમને ના દે.
હા, મોકલાયો નહીં કાંઈ વંશે ખાવા ખવડાયો નહીં, કીધું નહીં.
મોકલાયો નહીં, કીધું નહીં ખાવા. હા, જો આપણે શરૂઆત કરી તાર બધાને બોલાવી લઈ.
ખાવો હોય એ અહીંયા આવી જાય. સોની સોની મોટી જ દેખાય.
વંશી ખાની ખાલી મુંડી જ દેખાય એવડા ઘઉં છે. આપણે બે થેલી ઘઉં ને ડુંડીઓની ભરી લીધી, તો એક થેલી મારી પાસે છે, એક થેલી તો કલ્પેશ લઈને આવેલો જાય છે.
આખી ભરાઈ ગઈ હવે.
આખી ભરાઈ ગઈ. લગભગ બધો એ છે ને મારા અંદાજ પ્રમાણે 5-7 કિલો જેવો પોંચ થઈ જશે.
જઉં રહ્યા, જઉં
હે
જઉં રહ્યા,
જાઉં ને પેલા આકણે જો જાઉં જ્યાં. હાલો બતાવું તમને તૈરો રહીને આ જઉં છે.
જઉં માં ઘઉં માં એટલો ફેર.
તો ઘઉંમાં ને જવમાં કેટલો ફેર આવે એ તમને બતાવું. જો આ છે જઉં અને આ છે ઘઉં મિત્રો, જો કેટલો ફેર છે ઘઉંમાં ને ઘઉંમાં.
કૂતરા આમ ઊભા આવે.
અને સુકાય ને પાકે એટલે તરત ખરવા મંડી જાય બહુ. ચાલો બનાવી દેજો મિત્રો, અમે હે ને ફટાફટ જો હાટું લઈ આવ્યા છીએ અને હવે સાને નાખવાની છે આપણે ડુંડી. બસ કલ્પેશ હવે એ જેગવાનું છે એમથી તે ઈ
કયું એ જેગવા નથી, ખાતર છે
સાઈડમાં નાખી દેવાનું,
હા, એ જેગવું એટલે ખાતર જ થઈ જાય, હડી જાય, જલ્દી ખાતર થઈ જાય.
હવે. એની ખાતર નથી કરવાની.
તો હાલો મિત્રો, આપણે આ ડુંડિયું છે ને એ ફટાફટ નાખીએ અને મૂકીએ દિહાળી, જલ્દી થઈ જાય પોક આપણો કમ્પ્લીટ થઈ જાય. અંધારું 5:30 તો થઈ ગયા છે, વીણવામાં પછી કેવરાવે છે, અંધારું થઈ જાય.
દેખાશે નહીં પીછે.
હું કામ ભાગી જાઉં પાછા તો.
મંડી ગયા બધા ખોબે ખોબે. હરાવાળા વાગે નહીં હાથમાં સોનું નેવ્યા, તમને એવું લાગે બે ઘાણ કરી નાખ્યું.
થઈ જાય છે બધા. એક થેલી ખાલી થઈ ગઈ. કપૂરબેન, પૂરબેન પોક ખાવા હે ને આપણે કાન એટલે ચોટી જ જાય ને પૂરીની.
મોઢું.
હા, પૂરીની ચોટી. ચાલો હવે હે ને મૂકીએ દિહાળે ને કરી નાખીએ શ્રી ગણેશ.
હરિયા પીડ્યા ના.
આપણે પોકના કેદુના પોક પોક કરતા હતા, પોક પાડી દઈએ.
આ તો ધરાન પોખો.
હા, ધરાઈને પોક ખાવો નવ્યા ને જોવો.
ઘરે પોક ન ખાવાનો હોય.
કાલ એમને ખાધો ને તે પરસાદી થઈ ગઈ. કાલ પાડ્યો ને તે આજ એમને ધરાઈને ખાવો એ.
કાલે દાઢે સોટી ગયો કા, બહુ મીઠો લાગ્યો.
આ તો કે કાકા નો પાડે ને તો આપણે બીજો આપણે ખાઈએ એટલો પાડવો છે આપણા હાથે કે.
નવ્યા ને વંશિકા ને બહુ મીઠો લાગ્યો હતો.
ફટકી બારી પડી હોય નાખું.
નથી એમ તો.
બાકસ લાવ્યો તા વંશિકા? શું નવ્યા
ઓ વંશિકાન પાસે હતું.
હા, ઓલો વંશિકા પાસે
લાવ્યો વંશિકા બાકસ? હાલો ફાઇનલી મિત્રો આપણો ભટકો થઈ ગયો કમ્પ્લીટ. હવે હે ને જેમ જેમ શેકાતી જાય એમ એમ જો ઓલા આગળ ફોટો મૂક્યો
આગળ આગળ હાલ્યું જાય છે.
ઓલી કાઢતી જવાની કાઢતી.
એ હે ને કાઢતું જવાનું છે બહાર. આપણે ગયા વર્ષનો વિડીયો બનાવેલો છે, કદાચ જોયો હોય ન જોયો હોય તો.
આપણા રેગ્યુલર વિડીયો જોતા હોય એ કદાચ ને પેલા ના હોય એને જોયો હોય, પછી જોડાણા હોય એને કદાચ ન જોયો હોય.
નવા આવ્યા હોય એને ખ્યાલ ના હોય ને.
એને ખ્યાલ ન
આને કહેજો અમારે પંગજ પડી ગઈ છે.
પોક બાટા પંગત પડી ગઈ.
પગ લાગે મીઠો પણ આમાં મહેનત બહુ થાય, તાપ લાગે છે, સડતો જાય એમ તરત વાં વાં કાઢવો પડે ને બળી જાય.
મહેનત બહુ થાય. ચાલો બના દીજો ડાયરો.
હાલો તો એ ડાયરો આપણે જો પોક શેકાવાનું કામ થઈ ગયું ચાલુ.
મોટા મોટા વાળા લઈને આવી ગયા છે.
હા,
ગઈ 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 આવી ગયા.
ઉપરથી લઈ લેવાય.
ના, મને પાલામાં બેહું, મને મમ્મી પાસે બેહું.
એ બાજુમાં ઓલો ઢગલો હે. બા આમથી કઈક વીણીને હાલે આવે છે.
દેતો ને આમાં બળી જાય, વાં વાં વીણવી જોઈએ, તગારું લઈ જાય.
વંશુ જા બે તગારા લઈને આવજે, એક કથરો લેતા આવજે. હાલો જો આપણે આવી રીતના બહાર કાઢતા જાય છે સડેલી ડુંડિયું અને અહીં ક્યાં સડતી જાય છે.
હિંગુ લેને આયા હે.
બા આવ્યો પોક ખાવા.
બા પોક ખાવાની કઈક લાયા શાક બકાલું.
બા વાંચી કરે, આ સવારનું બાકી છે.
હમ વાય સીધું ના ના બા શાક બકાલું વીણવા ગયા.
શાકભાજી વીણીને આવ્યો.
હા
આ શેનું શાક લેવાનું?
હા, ઓલું એક રાખ્યું વાલો ને
ભીંડા વાલો, ભીંડા વાલો, ભીંડા.
એ હળવે હળવે સડતું જાય છે ને હાલ્યું જાય છે,
પવન આવશે ને તો મારો ઘાય ઘા હું.
તો ઘાયે ઘાવું પડશે.
આપણે જે કરી પછી જ આમ.
એક આન ગટી ટામાલે મગ દો, એક કોલ કાઠી, એક કોલ કાઠી લઈને બતાવી બતાવી. તાપમાન એ દેખાતી જ નથી. આગી ઊભી રે તો દેખાય. મોઢું આપતા ના રાખું.
મારી દીકરી
હા, તો બહુ શેકાઈ જવા આવ્યો છે અને બધા ભીડમાં મારે બે ગયા છે. નવી અને ધુવી બે તરફડી મારે બધી કોઈ આયા સોટલી કૃષ્ણ. થોડીક વાર લાગે એટલે હંધાઈ પગ શેકાઈ જશે, પછી વીણી લેવાના. તાપ લાગે છે પણ. હું પાપ લાગે કે તાપ? તાપ. હડ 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 હડ.
શરદી થઈ ગઈ કાકા, શરદી.
ચાલો ડાયરો, આપણે કમ્પ્લીટ બધો પોંક શેકાઈ ગયો છે અને હવે હે ને બધા જો ફટાફટ બે હાથે મીંડા મીણવા ભાવી.
આ જો વીણતા વીણતા એટલી સિંગુ બોલી થઈ
બળી ગઈ જો, અમુક અમુક સિંગ બળી ગઈ જો આવડિયા.
તો.
ચાલો મિત્રો, કલ્પેશ કોક કોક કાચી રહી ગઈ હોય ને શેકે જો ઓલી બાજુ.
શેકવાનું હાલે છે.
અમે બધા વીણી છીએ જો અહીંયા.
આ કાચી
ચાલો ફટાફટ છે ને એટલી વીણી લઈ ગાડી ભરી અને કોક બનાવી નાખ્યો. હવે ધોકાવાનો રહ્યો બાકી,
ધોકા મંડો હમણાં.
એમ નામ ન ધોકાવાનું હોય, રવા દે, દાણા નીકળી જાય હમણાં. ચાલો હવે આને હે ને થોડોક આપણે ખાવા પૂરતો હે ને કાઢી દઈએ ને પછી ટેસ્ટ કરીએ કેવો લાગે. જોકે ગરમા ગરમ મજા આવે ખાવાની.
ગરમ ગરમ તો બહુ મીઠો લાગે.
હા, ગરમા ગરમ બહુ મીઠો લાગે. કલ્પેશ તો ક્યારનો સોળી સોળીને ખાય છે.
2-3 ગુંજી ચોળી ખાઈ ગરમ ગરમ મજા આવે.
ગરમા ગરમ મજા આવે. શેરું તારે પણ ખાવાનો હે?
મારામાં તો આહુડા વી ગયા.
હા, એ વાત જોઈ રહ્યો.
હે શરૂ શેરું વાટ જોઈ દો.
મારે એમ કરવું આવું.
ચાલો જો મસ્ત મજાનો પોક હમણાં કાઢીને બતાવીએ. અને થોડોક ખાવા હાટું અને વીડિયો બનાવવા હાટું અને હાથેથી સોળી નાખ્યો. આ લેવું છે, આ લેવું છે. અમારે પૂરી બેન ને રોકાણ આવે. હલો જો મસ્ત મજાનો પોક થઈ ગયો છે.
જો
હા, થોડોક ઓલો છે.
હાથ લઈ લો, હાથ લઈ લો.
યમી યમી.
કેવો યમી યમી નવ્યા કેસ છે.
દાણા મસ્ત હે, મોટા મોટા,
મજા આવી ગઈ.
તો મજા જ આવે ને ખાવાની. પૂરો બહુ મીઠા ને હે ને? કેવો લાગ્યો પૂરો? કેતો હે ભાઈ, કેવો લાગ્યો? મસ્ત મસ્ત લાગ્યો હે પૂરો?
મીઠો મીઠો.
જઈ ઉપડે.
હવે ચોખ્ખો થઈ ગયો.
મસ્ત મજાનો થઈ ગયો. હાલો મિત્રો, હવે ઘરે લઈ જઈને ખાવીએ. શેકી અને આવી ગયા છીએ આપણે આ ફળિયામાં. જો ભાઈ સાફ થઈ ગયો કઈ બાકી છે હજી?
થઈ ગયો, થઈ ગયો, મંડો ખાવા.
હાલો મંડી જાય ખાવા. કા પૂરું બેન? વંશિકા બેન ખોબો ભરીને આવ્યા.
અરે અરે અરે, એટલું બધું નહીં પૂરું, તારા હાથમાં નો હમાય.
બા એને ક્યાં જો શાક સુધારે. વાલોલનું શાક કાબા અત્યારે વીણી લાવ્યા છે.
હા, સુધારી.
હા, દર્શનભાઈ જો ફોનમાં વીડિયો જોવા, રીલ જોવે, રીલ.
પોક જ કહેવાય
દર્શન ખાવાની પોક તારે લાવો, અમે ટેસ્ટ કરીએ કેવો છે.
કરો.
પગ જેમ દાતો હોય કમેન્ટમાં
તો મિત્રો આપણે એને પોક છે ને ટેસ્ટ કરીએ કેવો, જો કે સારો જ હોય, એમાં કાંઈ ઘટે જ નહીં, ખામી જ ના હોય.
જેને ભાવતો હોય એ પોતાના 5 દોસ્તોને આ વિડીયો શેર કરજો.
હા, શેર કરી દીજો બધા.
એમને કહેજો કે એ બીજા 5 દોસ્તોને કરી દે, એમ બરાબર દેખાડી જો.
એમ કરતા ચેન લાંબી થઈ જાય એમ.
હા, આમથી થોડી થાય.
મિત્રો મસ્ત મજાનો પોક લાગ્યો ને ગરમ ગરમ હોય એટલે આછની મજા આવે, દર્શનનો કાંઈક અલગ જ લાવે એનો.
આપણે બાને ટેસ્ટ કરવાની કે બા જોવો તો કેવો બન્યો.
સુકાઈ જાય ને પછી પાછો એનો ટેસ્ટ અલગ આવે, પણ મજા આવે ખાવાની.
જો આપણે બા ટેસ્ટ કરે કેવો લાગે?
કેવા લાગે?
એ સારો જ લાગે.
કહું ખરા, પોક તો સારો જ લાગે. એમાં વરાળમાં શેકાણો હોય ભડકામાં એટલે કાંઈ ઘટે નહીં એવો સ્વાદ આવે. કાં પૂરો હે ને?
પણ આમ લઈ લે ને હેઠે હોત હરોડાઈને જાય વેરાય.
ચાલો મિત્રો, આપણે પોકનો વિડીયો હવે ને આજે અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો.
સબસ્ક્રાઇબ કરી દેજો.
અને કોઈને પોક ખાવો હોય તો આવી જજો પોક ખાવા. કા પૂરું બેન, સોનુબેન? સોનુબેન જાય ને કે કા?
એક દી આપણે નાના ઘઉં નો પાછો કરવો.
હા, નાના ઘઉં ન કરવો, મોટા ઘઉં ન કર્યો એમ ને. હા, હાલો ડાયરો આવજો બધા. પૂરું થાના ટાટા બાય બાય કરતા, પૂરું ટાટા બાય બાય કરી દે બધા.
હવે હાથ
પૂરું બેન તો અમારે પોકની મજા આવી ખાવાની.
હા,
ચાલો ડાયરો આવજો બધા.
ચાલી ગઈ, બાય.